નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાવરકુંડલાના ખડકાળા ગામે બત્રીસ વર્ષીય પરિણીતાની હત્યા કરવામાં આવી છે, જેમાં આશા નિમાવત નામની પરિણીતાની નિર્મમ હત્યા કરાઈ છે. હત્યા કરનાર બીજો કોઈ નહીં પરંતુ તેના પતિએ જ તીક્ષ્ણ હથિયાર વડે પત્નીની હત્યા કરી છે, જેમાં તીક્ષ્ણ હથિયાર વડે અગિયાર જેટલા ઘા મારી પત્નીની હત્યા કરી હત્યારો ત્રણ બાળકો લઈને ફરાર થઈ ગયો હતો, જેમાં પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને હોસ્પિટલ ખસેડ્યો છે. પરેશ નિમાવત નામના હત્યારા પતિની પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. પત્નીની હત્યા કયા કારણે થઈ છે, કારણ શોધવા પોલીસની તપાસ ચાલી રહી છે, જેમાં હત્યાનો ગુનો નોંધી પોલીસે આરોપીને પકડી પાડવા કાર્યવાહી હાથ ધરી છે.
સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનના ખડકાળા ગામે રહેતા પરેશ તથા તેમના પત્ની આશા નિમાવત, કે જે બંને જણા છેલ્લા બે વર્ષથી અગિયાર હજારના પગાર પર નિરાધાર વૃદ્ધોને જમવાનું રસોડું ચલાવતા હતા, ત્યારે ગત રાત્રિના કોઈ અગમ્ય કારણસર આશાબેનને તેમના જ પતિ પરેશ દ્વારા પેટના ભાગે તીક્ષ્ણ હથિયારથી સાતથી આઠ ઊંડા ઘા માર્યા છે, જેના કારણે આશા નિમાવતનું મૃત્યુ થયું હોવાનું હાલ જણાઈ આવેલ છે. અને ત્યારબાદ પરેશ નિમાવત પોતાના ત્રણેય બાળકો સાથે પોતાના મૂળ વતન પુંજા પાદર ખાતે પોતાના કૌટુંબિક ભાઈના ત્યાં મૂકી અને ભાગી ગયેલ છે. હાલમાં મરણ જનારના પિતા મુકેશભાઈ નિમાવતની સાવરકુંડલા તાલુકા પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનાની ફરિયાદ લઈ આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
સર, પ્રાથમિકમાં કંઈ જાણવા મળ્યું હત્યા શા માટે થઈ હોય અથવા?
હાલમાં કોઈ સ્પષ્ટ કારણ જણાતું નથી, પણ કોઈ અગમ્ય કારણસર તેમના જ પતિ દ્વારા આશાબેનનું મૃત્યુ નિપજાવ્યું છે, જેના આધારે ગુનો દાખલ કરેલ છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.